ફાઇનલી આપણે ઊભા રહી ગયા છે, વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આઈન પા વરસાદ છે, આઈન પા કાંઈ છે નહીં. અમે દેવલી આવી ગયા છે કારોતિકા? હા, દેવલી આવી ગયા ને. જો અમારે કાંઈક ફોટા પાડવાનું કામકાજ હાલે છે, બળુભાઈ છે.
શૂટિંગ ઉતારજે, એમાં ફોટો શૂટિંગ ઉતારજે, શૂટિંગ.
શૂટિંગ ઉતારજે અમને. આ બે જણા કંઈક સેલ્ફી લે છે. સરખાઈ પાડજો હો બળુભાઈ, બે જણા એની પાસે રાખી.
તો અમારે ભાભીને વરસ ખાવા છે, પપ્પા હતા ને તમારે બોલવાનું મોંઘું વરસ હતો ને. અમારા ધીરુભાઈ છે. કા ધીરુભાઈ, યુટ્યુબમાં આવે કાલ.
પાકું.
કાલ પાકું. જો આવું કા તમારે મંદિર છે એ ગેવનચા પીર બાપુનું. જય પીર બાપુના બધા દર્શન કરી લ્યો. નો આમ
આજે નેજા ઉત્સવ છે તેમાં આવ્યા છીએ દેવ. બેહો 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 બેહો.
ઓછો ન કરતા બહુ. શું કહો છે એવું? હે હે, આયા. અને બધું નવું નવું લાગે. આ કોણ છે? ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. જુઓ. ફાઇનલી આપણે કાંઈક જઈ રહ્યા છે પીપળલા. પેલા થોડુંક કામ છે તો જાવી છે એવી. હાલમાં પાછું આપણે વાઇફર હાલતા નથી ગાડીના, વાઇફરનું કામ કરાવવું પડશે. પેલા દૂધ લેવાનું હોય. મોટી ગાડી હતી, બહુ મોટી ગાડી લઈને આવી હતા. વરસાદ હતો. આમાં જોયું તો કાંઈક વાઇફર હાલતા નથી. જો આ કાંઈક છે વરસાદ આવો. કાનથી આ સાઈડ જવાનું છે આપણે.